સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ત્રીસ મોબાઈલ અંદાજે સાડા ત્રણ લાખના મુદ્દામાલ લોકોને અર્પણ કરાયા. કાપોદ્રા વિસ્તારમાં મે બે હજાર ચોવીસથી ઘણા લોકોના મોબાઈલ ગુમ અથવા પડી ગયેલની અરજી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી. આ અરજી સંદર્ભે પોલીસ સ્ટેશનની ટીમ સુરત શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ સારી એવી કામગીરી કરી ત્રીસ જેટલા મોબાઈલ, જે સાડા ત્રણ લાખ રૂપિયાના કિંમતના, લોકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. સુરત કાપોદ્રા પોલીસ સ્ટેશનના એસીપી વિપુલ પટેલ સાહેબ તેમજ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી ઓસુરા સાહેબની હાજરીમાં લોકોને મોબાઈલ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પોતાની ખોવાઈ ગયેલી વસ્તુ મળ્યા બાદ લોકોમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો હતો. સાથે સાથે ઝોન વન અને કાપોદ્રા પોલીસ સ્ટેશન અધિકારી અને સ્ટાફનો અને સુરત પોલીસ કમિશનર સાહેબનો આભાર માન્યો હતો. કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય MAY MITRA NEWS, Surat.